સંદેશો આપીએ છીએ કે ભારતની સામે જોનારાની પણ આંખ કાઢી લેવામાં આવશે. વર્ષો પછી જ્યારે પ્રજાની ઈચ્છા હતી, પ્રજાની માંગ હતી કે પાકિસ્તાનને ધૂળ ચટાડવી જોઈએ, એ ઓપરેશન સિંદૂર દ્વારા આજે ભારતની સૈનિકો, ભારતની સેના જ્યારે બદલો લઈ રહી છે ત્યારે અમે સમસ્ત દેશવાસીઓ સેનાની જોડે ઊભા છે. પક્ષ અને વિપક્ષ એક થઈને ઊભા છે, ક્યાંય રાજકારણ નથી. આજે તમામ એ જવાનોને અમે સલામ કરીએ છીએ. અમે દેશની બોર્ડર ઉપર લડવા નથી જઈ શકતા, પરંતુ અમે તેમનું અહીં રહીને મનોબળ વધારી રહ્યા છે. અને જ્યારે પણ આપના માધ્યમથી સરકારને કહેવા માંગીએ છીએ કે તન, મન અને ધનથી જ્યાં તમે કહેશો ત્યાં અમે દેશ માટે ઊભા છે, અને કહેશો તમારી હાકલ જ્યારે થશે ને ત્યારે અમે પણ લડવા માટે તૈયાર છે. જય હિન્દ.
વંદન છે ભારતીય સેના ને, અમે એમની સાથે છીએ, શું કહેશો?
તાજેતરમાં ભારત દેશ ઉપર જે આતંકવાદી હુમલો થયો અને ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ જે જવાબ આપ્યો, એ જવાબને અમે ખૂબ આવકારીએ છીએ અને ભારતીય સેનાને સેલ્યુટ કરીએ છીએ. વંદન છે આ સેનાને કે અમારી અમારા દેશની આ સેના છે જે ગમે તેવા પડકારોને પહોંચી વળે છે ને ગમે તેવી સ્થિતિમાં આ દેશની રક્ષા માટે, આ દેશની આન બાન અને શાન માટે ભારતીય સેના જે રીતે કામ કરી રહી છે, અમે વારંવાર સેલ્યુટ મારીએ છીએ અને અમે અમને ગૌરવ છે કે અમારી સેના આજે પણ મજબૂત છે અને ભૂતકાળમાં પણ મજબૂત હતી અને ભારત દેશ સામે આંખ કાઢનારાની આંખ કાઢી લેવામાં આવશે એવું અમે સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ.
જી, આપનું નામ અને આજે જે વોર ચાલી રહ્યો છે, શું કહેશો એ બાબતે?
મારું નામ પઠાણ અયુબ ખાન, પૂર્વ કાઉન્સિલર. આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે એમાં ઓપરેશન સિંદૂર થકી જે આપણે આજે પાકિસ્તાનને પાઠ ભણાવી રહ્યા છે, આ દેશની ત્રણે ત્રણ સેનાઓને અમે સેલ્યુટ મારીએ છીએ. જય ભારત, જય હિન્દ. અમે અમારા શરીરના એક એક લોહીના કતરાથી આ દેશની રક્ષા કરવા હર હંમેશ તૈયાર રહીશું અને અમે ભારતના લશ્કર સાથે, ભારતની ત્રણે પાંખો સાથે હર હર કદમ હર હર કદમ સાથે મિલાવીને પાકિસ્તાનને પાઠ ભણાવવામાં આગળની હરોળમાં રહેવા પણ અમે તૈયાર છે. જય હિન્દ, જય ભારત, મેરા ભારત મહાન.